નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર શહેરના ગોયા બજાર ટાવર સામે આવેલ ડીકેન જનરલ સ્ટોર નામની પાન મસાલાના જથ્થાબંધ વેપારીના ગોડાઉનમાંથી તારીખ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી બાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રાત્રિ સમયમાં ચોરીની ઘટના બની. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર જિલ્લામાં બનતા મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા અને ઉપલી અધિકારીઓની સૂચના મુજબ અંકલેશ્વર શહેરના ગોયા બજાર ટાવર સામે આવેલ ડીકેન જનરલ સ્ટોર નામની પાન મસાલાના જથ્થાબંધ વેપારીના ગોડાઉનમાંથી તારીખ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી બાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રાત્રિના સમયમાં ચોરીની ઘટના બની હતી. જે ઘટના અનુસંધાને ચોરી થયેલ જગ્યાની વિઝિટ કરી ચોરી સમૂહને ઝડપી પાડવા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતા. જે દરમિયાન મળેલ માહિતીના આધારે પોલીસે એક ઈસમ નામે જયેશભાઈ નાનુભાઈ વસાવા, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી સુરતી ભાગોળ, અંકલેશ્વર નાઓને પકડી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ઉપરોક્ત ઈસમ ભાંગી પડેલ હોય ચોરી કર્યા હોવાની કબૂલાત કરેલ હોય, જેથી શહેર પોલીસે ચોરીમાં ગયેલ મુદ્દા માલ, જેમાં રજની ગંધા પાન મસાલાના બોક્સ નંગ અઢાર જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર બસો ચાલીસ, સિગરેટના બોક્સ નંગ છત્રીસ જેની આશરે કિંમત રૂપિયા બાવન હજાર બસો તેમજ એક ડીવીઆર જેની આશરે કિંમત રૂપિયા બે હજાર મળી કુલ ચોર્યાસી હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ તેમજ આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.